સાબુદાણાની ચકરી બનાવવા માટે મેં અહીંયા સાબુદાણાને રાત્રે જ પલાળી દીધા હતા પાણી રેડીને, અને લગભગ 1 કિલો સાબુદાણા છે અને એની અંદર એ ડૂબે અને એના ઉપર થોડું પાણી આવે ત્યાં સુધી મેં એને પાણી ભરી અને મૂકી દીધા હતા. હવે સવાર સુધીમાં એ સરસ ફોગાઈ ગયા છે. હવે એની અંદર આપણે સિંધવ મીઠું એડ કરીશું, કેમ કે ફરાળીમાં પણ તમે આ સાબુદાણાની ચકરી છે એને યુઝ કરી શકો છો. હવે એની અંદર થોડું જીરું હાથમાં મસળી અને તમે અંદર એડ કરી શકો છો. જીરું પણ સારું એવું ટેસ્ટ પ્રમાણે નાખવાનું. હવે તમને જેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે લીલા મરચાં અને આદું એ બંનેની પેસ્ટ છે એને મિક્સરમાં જ મેં ક્રશ કરી લીધા છે. તમને જેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે તમારે એને એડ કરવાનું છે. તો મરચું એ બધું એડ કર્યા પછી તમારે એની અંદર લીંબુ, લગભગ 2 લીંબુ જેટલું રસ એની અંદર એડ કરવાનો છે. હવે મેં અહીંયા 2 કિલો સાબુદાણાની સામે 500 ગ્રામ બટાકા, એ પ્રમાણે બાફેલા બટાકા લઈ લેવાના અને એને આ રીતે છીણીની મદદથી છીણી લેવાના અને બધી જ વસ્તુઓને મિક્સ કરી અને ગેસ પર એને સરસ રીતે ચડવવાનું છે. જ્યાં સુધી અંદરથી ચિકાસ પેદા ન થાય ત્યાં સુધી તમારે આને લગભગ અડધા પોણા કલાક સુધી તમે એને ચડવશો ત્યારે આપણું આ મિશ્રણ તૈયાર થશે. તો બને ત્યાં સુધી મોટા વેસલનો યુઝ કરશો, કેમ કે તવેથા વડે એને ફેરવતા ફાવે, કેમ કે નીચે ચોંટી જવાની પણ પોસિબિલિટીઝ વધારે રહેતી હોય છે. હવે એ થઈ જાય, આ રીતે ચિકાસ પકડશે તો આ રીતે રાઉન્ડ શેપમાં આપ તમારી ચકરી બનશે, નહીં તો એ તૂટી જશે. તો સારા એવા પ્રમાણમાં અંદર ચિકાસ આવવા માંડી ત્યારબાદ મેં એને આ રીતે જે પાઇપિંગ માટેનો કોન આવે છે પ્લાસ્ટિકના, એની અંદર ભરી અને તમે આ રીતે ચકરી કરી શકો છો, અથવા તો પેલો તાંબાનો જે સંચો આવે છે એની અંદર પણ તમે એ કરી શકો છો, પણ આની અંદર ફટાફટ થઈ જાય છે. તો આને આ રીતે પ્લાસ્ટિકની નીચે કાગળ હોય એની ઉપર આ રીતે તમે ચકરી બનાવશો તો ફટાફટ ઉકળી જશે અને સુકાઈ પણ જલ્દી જશે. સુકાઈ ગયા પછી તમે એને તળીને ખાઈ શકો છો.